एक्टिविटी फोर अलका हर फ्रेंड शबाद युवराज आर ऑन अट टू अलका शबाज एक सर्कस की मुलाकात लाइ रहा है दे आर विजिटिंग इट इन डे टाइम दिवस दरमियान मुलाकात लाइ रहा दे आर इन अग केनवास टेन्ड एक मोटा केनवास तंबू में The ધ મેનેજર ઇઝો ટુ ધેમ વ્યવસ્થાપક તેમની સાથે વાતો કરી રહ્યા છે ઘણા પ્રાણીઓ અને પક્ષીઓ છે ધે કેન ડુ વન્ડરફુલ ટ્રિક્સ તેઓ અદ્ભુત કરામતો કરી શકે છે ઓ યસ વી હર્ડ અબાઉટ ઇટ ઓ હા અમે તેના વિશે સાંભળ્યું છે આ વાંદરો જુઓ હિઝ નેમ ઇઝ અપ્પુ તેનું નામ અપ્પુ છે અપ્પુ કેન કાઉન્ટ અપ ટુ ટેન એન્ડ ટેલ ટેલસ અપ્પુ દસ સુધી ગણીને આપણને કહી શકે છે શબાના ગિવ હિમ સિક્સ પેબલ્સ શબાના તેને છ કાકરા આપ લેટ હિમ કાઉન્ટ તેને ગણવા દે આઈ કાન્ટ બિલીવ ધીસ હું આ માની શકતી નથી અપ્પુ ઇઝ શોઈંગ સિક્સ ફિંગર્સ અપ્પુ છ આંગળીઓ દેખાડી રહ્યો છે વેલ ડન અપ્પુ સરસ અપ્પુ હેવ ધીસ બનાના લે આ કેળું ખા કમ આઈ વિલ શો યુ સમ અધર અમેઝિંગ એનિમલ્સ એન્ડ બર્ડ્સ ચાલો હું તમને બીજા અદભુત પ્રાણીઓ અને પક્ષીઓ દેખાડું ધીસ વે પ્લીઝ આ તરફ પ્લીઝ હિયર ઇઝ ધ પેરોટ આ પોપટ છે હી કેન ઇમિટેટ એની વોઇસ ઇઝીલી તે કોઈ પણ અવાજની સરળતાથી નકલ કરી શકે છે રિયલી ખરેખર લેટ મી ટ્રાય મને પ્રયત્ન કરવા દો અહમ શુક શો ઇઝન્ટ ઇટ એક્સાઇટિંગ શાબાના આ ઉત્તેજક છે નહીં શાબાના ઓ યસ ઇટ ઇઝ હા તે ઉત્તેજક છે

કે તે સંગીત સાથે એક દડા પર આળોટી શકે છે સર્ટેનલી ચોક્કસ હિયર શી ઇઝ આ રહી ટુ અવર લેફ્ટ આપણી ડાબી તરફ શી ઇઝ પ્રેક્ટિસિંગ ફોર ધ શો તે શો માટે અભ્યાસ કરી રહી છે લુક હા ફાસ્ટ શી કેન ડુ ધેટ જુઓ તે કેટલી ઝડપથી કરી શકે છે આર ધેર વાઇલ્ડ એનિમલ્સ ઇન ધ સર્કસ સર સાહેબ સર્કસમાં જંગલી પ્રાણીઓ છે હેવ અમારી પાસે છે લુક એટ પપ્પુ ધ ટાઈગર પપ્પુ નામના વાઘને જુઓ હી કેન જમ્પ થ્રુ અ બર્નિંગ રિંગ તે સળગતી રીંગમાંથી કૂદી શકે છે વોટ આર ધોઝ એલિફન્ટ ડુઈંગ દેર પેલા હાથીઓ ત્યાં શું કરી રહ્યા છે દે આર પ્રેક્ટિસિંગ ફોર ધ શો તેઓ શો માટે અભ્યાસ કરી રહ્યા છે દે કેન ડાન્સ એન્ડ પ્લે ફૂટબોલ તેઓ નૃત્ય કરી શકે છે અને ફૂટબોલ રમી શકે છે ચિલ્ડ્રન જસ્ટ લવ બાળકોને તેમના ખેલ ખૂબ ગમે છે એક્સક્યુઝ મી ચિલ્ડ્રન માફ કરજો બાળકો ઇટ ઇઝ ફોર મી તે મારા માટે છે માય રિંગ માસ્ટર ઇઝ કોલિંગ મી મારા રિંગ માસ્ટર મને બોલાવી રહ્યા છે રિમુવિંગ હિઝ માસ્ક એન્ડ કોટ તેનો નકલી ચહેરો અને કોટ કાઢતા વેલ આઈ એમ આ ચિમ્પાન્ઝી વારું હું ચિમ્પેન્ઝી છું હોપ યુ હેડ અ નાઇસ ટાઈમ વિથ મી આશા છે કે તમને મારી સાથે મજા આવી બાય આવજો ધ ચિલ્ડ્રન સ્ટેર એટ ધ ચિમ્પાન્ઝી કમ મેનેજર વિથ ધર માઉથ ઓપન બાળકો ચિમ્પેન્ઝી એટલે કે વ્યવસ્થાપકને ખુલ્લા મોએ આશ્ચર્યપૂર્વક જોઈ રહ્યા